મે મહિનામાં Jawaharlal Nehru જેલમાંથી છૂટીને બહાર આવ્યા હતા. વલ્લભભાઈ અને જવાહરલાલ બંને માટે આ આકરો સમય હતો. જેમ વલ્લભભાઈના ભાઈ વિઠ્ઠલભાઈ જુદી સામે પક્ષે હતા, એમ જવાહરલાલના પિતા મોતીલાલ નહેરુ પણ ધારાસભ્ય લડવાના મતના હતા. Jawaharlal Nehru, સરોજિની નાયડુ અને અન્ય કેટલાક નેતાઓએ બંને જૂથો વચ્ચે સમાધાનનો પ્રયાસ કર્યો. અંતે એવું સમાધાન આપ્યું કે કોંગ્રેસના ફરમાન મુજબ ચૂંટણીઓની વિરુદ્ધ પ્રચાર કરવાનું બંધ કરવું, એટલે કે જે ધારાસભામાં જવા માંગતા હોય તેમનો વિરોધ ન કરવો. એક પક્ષે હોવા છતાં પહેલીવાર નહેરુ અને વલ્લભભાઈના વિચારો પણ ટકરાયા. વલ્લભભાઈ અને સાથીઓ એવા મતના હતા કે ગાંધીજીએ ચીંધેલા માર્ગના કારણે કોઈ પણ ભોગે આનો વિરોધ તો થવો જ જોઈએ. એટલે ચૂંટાયેલી કારોબારીમાંથી વલ્લભભાઈ અને અન્ય ચુસ્ત નાફેરવાદી સભ્યોએ આ સમાધાનના વિરોધમાં રાજીનામા આપી દીધા.